નવકારની આરાધના, હમણાં જ્યાં જ્યાં નવકારની આવી આરાધના સંઘોમાં નવકારનો પ્રભાવ જ છે કે કુદરતે કે ભગવાન જ બધું સંભાળી લે આવું થયું છે. અત્યારે બહુ શાંતિથી સાંભળજો. અમે એક ગામમાં ચોમાસું હતા, આજનો દિવસ અને પાછા વાંચનનો ટાઈમ, પણ ઘોંઘાટ બહુ. તો મેં કીધું, ભાઈ, શાંતિ રાખો, બધું શાંતિ. તો શ્રીમસ્તુ બોલો, થોડી વાર રહી, પછી ચાલુ થઈ ગયું. પછી શ્રીમાનનો અવાજ જરા કોમળ ધીમો. હવે શું કરવું? એટલે મેં કીધું, જો શ્રીમસ્તુ, મેં કીધું કે હવે અવાજ ઘોંઘાટમાં હવે કંઈ સંભળાતું છે નહીં. સાહેબ બોલશે તો જ્યારે સાહેબ બોલશે કે જન્મ થયો, ત્યારે હું હાથ ઊંચો કરીશ, તો તમારે સમજવાનું કે જન્મ થયો. એટલે બધા શ્રીફળ વધારવાનું અને આપણી ભાવના વ્યક્ત કરવાની. હવે ઘોંઘાટ એટલો વધી ગયો, મને ભાન રહી નહીં અને મેં કીધું, શાંતિ રાખો. અને ધડાધડ તો જે આગળ આવતા ને મેં કીધું, હજી બાકી છે, તો એ પણ પૂરું કરી નાખ્યું. તો તે વખતે મેં માથું પછાડ્યું, મેં કીધું, હવે સમજતા નથી. ત્યારે વજ્ર સમાજ સાહેબ બોલ્યા કે એમ તો મહારાજ, અત્યારે ભાદરવા સુદ એકમ છે, ઓનલી ફોર ભગવાનનું, ખાલી ભગવાનનો જન્મ થયો એ સાંભળવામાં જો આટલો આનંદ હોય, જ્યારે મારા પ્રાણનાથ પરમાત્માનો સાક્ષાત જન્મ થતો હશે ત્યારે કેવું દિવ્ય વાતાવરણ છે, એનો નમૂનો એટલે આપણો આ દરેક સંઘોની અંદર અત્યારે કેવું દિવ્ય વાતાવરણ છે. તો બધા હવે નવકાર બોલો ને, શ્રીમસ્તુ નવકાર ગણો. સાહેબ બોલે છે અને જ્યારે જન્મ થયો, સાહેબનો જ્યાં સુધી અવાજ સંભળાશે ત્યાં સુધી થયો.
25 નવકાર ગણજો. ચલો, શરૂ. પુરિમચરિમાણ કપ્પો મંગલમ વદ્ધમાણ તિત્થમ્મિ ય પરિકૈયા જિનગણ હરાઈ થેરાવલી ચરિત્તમ. તેણમ કાલેણમ તેણમ સમયેણમ સમણે ભગમ મહાવીરે યસે ગિમ્માણમ પઢુમ માસે તુચ્છ પક્ષે ચિત્તશુદ્ધે તસ્સણમ ચિત્તશુદ્ધસ્સ તેરસી દિવસેણમ નવન્નમ માસાણમ પવપડિપુંડાણમ અગચ્છમાણમ રાઈન્દિયાણમ વીકંતાણમ ઉચ્ચઠ્ઠાણ ગયેસુ ગયેસુ પઢમે ચંદજોગે શોભાસુ દિશાસુ વિતિમરીરાસુ વિશુદ્ધાસુ જયેસુ સબ્બ સૌણેસુ બયાહિણાનુકૂલંસી ભૂમિ સપ્પંસી મારુયંસી પવાતંસી નિફન્ન મેણીયંસી કાલંસી પભુએ પક્કિલિયેસુ જણવયેસુ પુપરત્તાવ્રતકાલ સમયંસી અસુત્તરાય નખત્રેણમ ચંદેણમ જોગ ભુવાગયેણમ. તે કાલને તે સમયે આજથી લગભગ 2600 વર્ષથી ઉપર પહેલાં ગ્રીષ્મ ઋતુનો પહેલો મહિનો, ચૈત્ર મહિનો, તેનો તેરસનો દિવસ, ત્યારે ભગવાનનો ગર્ભકાળ 9 મહિના અને 7 દિવસનો પૂરો થયો હતો. બધા જ ભગવાનના ગર્ભકાળ છે ને અલગ અલગ છે. ભગવાન ઋષભદેવ 9 મહિના 4 દિવસ, ભગવાન અજીતનાથ 8 25 દિવસ, સંભવનાથ 9 6 દિવસ, અભિનંદન 8 28 દિવસ, સુમતીનાથ 9 6 દિવસ, પદ્મપ્રભ સ્વામી 9 6 દિવસ, સુપાર્શ્વનાથ 9 19 દિવસ, ચંદ્રપ્રભ સ્વામી 9 7 દિવસ, સુબુદ્ધિનાથ 8 26 દિવસ, શીતલનાથ 9 6 દિવસ, શ્રેયાંસનાથ 9 6 દિવસ, વાસુપૂજ્ય સ્વામી 8 મહિના ને 20 દિવસ, વિમળનાથ 8 21, અનંતનાથ 9 6, ધર્મનાથ 8 26, શાંતિનાથ 9 6, કુંથુનાથ 9 5, અરનાથ 9 8, મલ્લીનાથ 9 7, મુનેશ્વર સ્વામી 9 8, નમીનાથ 9 8, નેમિનાથ 9 8, પાર્શ્વનાથ 9 7, મહાવીર સ્વામી 9 7. આ રીતે પરમાત્માના ગર્ભકાળ પૂરો થયો હતો. અને એ ટાઈમે ઉત્તરા ફાલ્ગુનીમાં શ્રેષ્ઠ ચંદ્ર આવેલો હતો અને બધા ગ્રહો ઉચ્ચના હતા. સૂર્ય મેષ રાશિના દસમા અંશે પરમોચ્ચ, બુધ ગડબડ કરી નાખી આમાં. બરાબર છે? એ નથી એનો.
હા, શું ત્યારે જેનું એક ગ્રહ ઉચ્ચ સ્થાને તો સુખી થાય.
તો છે, એક ગ્રહ ઉચ્ચ સ્થાને હોય ને તો સુખી થાય. ત્રણ ઉચ્ચ સ્થાને હોય, બે ઉચ્ચ હોય તો બહુ આ ભોગવાન થાય.
બે ઉચ્ચ ભોગવાન. ભોગવાન. ભોગવાન.
અને ત્રણ હોય તો ધનિક થાય.
ત્રણ હોય તો ધન.
પાંચ હોય તો ચાર હોય તો
ચાર હોય નેતા, નેતા થાય.
નેતા થાય. પાંચ હોય તો સમ્રાટ થાય. અને છ હોય, પાંચ હોય તો વાસુદેવ થાય, છ હોય તો ચક્રવર્તી થાય, સાત હોય. હવે આ સાતે ગ્રહ ઉચ્ચના ક્યારે આવી શકતા નથી. માત્ર 24 જ વાર તીર્થંકરોનું જન્મ હોય ત્યારે જ આવે છે. અને એ અમુક ગ્રહો જન્મમાં ઉચ્ચના હોય, અમુક નવમાંશમાં ઉચ્ચના થઈ જાય, એમ અલગ અલગ રીતે ઉચ્ચના થઈ જાય છે. એ રીતે બધા ગ્રહો ભગવાનના સાત ગ્રહ ઉચ્ચના હતા. અને એ ટાઈમે બધી દિશાઓ સૌમ્ય હતી, ક્યાંય અંધારું નહોતું, ક્યાંય ધૂળ નથી. ચૈત્ર મહિને ઘણી વખત બહુ ધૂળ ઉડતી હોય છે, પણ પ્રભુનો જન્મદિવસ છે એટલે ક્યાંય ધૂળ ઉડતી નથી. બધી દિશાઓ પ્રસન્ન છે, ક્યાંય અંધકાર નથી, બધે ઉદ્યોગ થઈ જાય છે ને. પ્રભુનો જન્મ થાય એટલે ત્રણેય લોકમાં ઉદ્યોગ થાય, પ્રકાશ થાય, સાતે નરકમાં પણ અજવાળા થઈ જાય. બધા જ શકુન એટલે પંખીઓ મનોહર, દુર્ગા પછી ઘુવડ, આ બધા મનોહર અવાજ કરી રહ્યા હતા. અને એ વખતે હવા પ્રદક્ષિણાવર્ત ચાલી રહી હતી. ચૈત્ર મહિનો એટલે શિયાળાની ફસલ થઈ ગઈ હતી, એ બધી કપાઈ ગઈ હતી. લોકોના ઘરમાં ધાન ખડામાં ફૂલ આવી ગયું હતું, લોકો બહુ ખુશ હતા. એ ચારે બાજુ ખેડૂતો અને ગોવાળો એમની વાંસળીઓ વાગી રહી હતી અને ગોપીઓના રાસડા ચાલી રહ્યા હતા. એવા ટાઈમે લોક વસંતોત્સવમાં જોડાયેલું હતું. એ દિવસે અત્યંત આનંદના વાતાવરણમાં પરમાત્માનો આરોગ્યમ દારયમ પયાયા.